આવતા ત્યાંના સ્થાનિક આગેવાન હેમંતભાઈ દ્વારા બાદરપુરની એનિમલ રેસ્ક્યુ ટીમ સચિન પંડિતને ટેલિફોનિક જાણ થતાં તેઓ એમના વોલેન્ટિયર સંજીભાઈ, જેનિલભાઈ, કૃષ્ણકાંતભાઈ સાથે આવી ત્યાં કપિરાજની દયનીય સ્થિતિ જણાવતા વેટરનરી દવાખાને લઈ જઈ ચિકિત્સા કરવી જરૂરી લાગી. પણ કપિરાજને પકડવું ઘણું મુશ્કેલ હતું, કારણ કે એ બાઇટ કરે તો ઇન્ફેક્શન મનુષ્યને ગંભીર રીતે લાગી શકે છે, એટલે તેના હાથ પાછળથી પકડી હુમલો ન કરી શકે તે રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પછી સાવધાનીપૂર્વક પશુ દવાખાને સ્કૂટી પર બેસાડી સારવાર કરવા તાત્કાલિક લઈ ગયા હતા. સારવાર દરમિયાન કપિરાજ મૃત્યુ પામ્યા હતા. આ જીવદયાની કામગીરી ત્યાં ઉપસ્થિત જંગલ ખાતાના કર્મચારી જીતભાઈ અને સંખેડા ગામના બજરંગ દળના કાર્યકરો ઉપસ્થિત હતા. કપિરાજની અંતિમ વિધિ સન્માનજનક ફૂલોથી રામનામી ચાદર દ્વારા લપેટી ફુલહાર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી ઉમદા કાર્ય ઉદાહરણ સમાજમાં પૂરું પાડેલ છે. Bureau chief Prashant Parmar, Sankheda, Chhota Udepur.